નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જયરામ ભગત અને જલારામ બાપા વિશે. ખોખરી ગામમાં સવજીભાઈની પત્નીનો અંધાપો દૂર કર્યા પછી જલારામ બાપાની નિંદા કરનાર નાસ્તિક લોકો પણ તેમના પરમ ભક્ત બની ગયા હો, અને તેમના સેવક બનીને સાસા મનથી વીરપુર જગ્યાએ જઈને તેમની સેવા કરવા લાગ્યા. ખોખરી ગામમાં રહેતા ઘણા લોકોએ જલારામ બાપા પાસે કંઠી બંધાવીને તેમને પોતાના ગુરુ તરીકે આદર અને માન સન્માન આપવા લાગ્યા હો. ખોખરી ગામમાં રહેતા જયરામ ભગત નામના વાળંદને તે નહોતું ગમતું કે પોતાના ગામના માણસો જલારામ બાપાને માન સન્માન આપે છે અને તેમનો આદર કરે છે. દિવસે ને દિવસે તેમના શિષ્યો અને સેવકોની સંખ્યા વધતી જતી હતી હો, એટલે તેમના માન પાન પણ વધવા લાગ્યા. તેમના ભક્તોની સંખ્યામાં વધારો થતો જતો હતો અને પોતાના ભક્તોની અને સેવકોની સંખ્યા ઘટતી જતી હતી, જેના કારણે જયરામ ભગતની આવકમાં ઘણો ઘટાડો થઈ ગયો. જયરામ ભગત એટલે ખોખરી ગામનો વાળંદ હો. તે ખોખરી ગામમાં વાળંદની નાની દુકાન ચલાવે. પોતે સ્વભાવે ખૂબ જ અભિમાની હો અને ઘમંડી અને ઈર્ષાળુ. પોતાના ગામના લોકો પોતાનાથી વધુ માન પાન જલારામ બાપાને આપે અને તેમનો આદર સત્કાર કરે એ વાત જયરામ ભગતને હજમજતી થતી ન હતી હો. તે મનમાં ને મનમાં જલારામ બાપાની ઈર્ષ્યા કર્યા કરે. પોતાના ગામના લોકોને જલારામ બાપાની સેવા કરતા જોઈને પોતે મનમાં ને મનમાં બળ્યા કરે. તે પોતાની દુકાને આવતા લોકોના વાળ કાપતો જાય અને જલારામ બાપા વિશે ખરાબ બોલતો જાય, તેમના વિશે અપશબ્દો બોલતો જાય, પણ લોકો તેની વાત પર ભરોસો ન કરે એટલે તેના અભિમાનને ઠેસ પહોંચતી. જલારામ બાપા જ્યારે પણ ખોખરી ગામમાં આવતા ત્યારે પોતે સામેથી જયરામ ભગતને મળવા જતા હો અને તેમને રામ રામ જયરામ ભગત કહીને બે હાથ જોડીને તેમને પ્રણામ કરતા. જયરામ ભગત અભિમાનથી પોતાની છાતી ફૂલાવીને જલારામની સામે ઊભો રહે અને કહે, જોયું, જે જલારામ બાપા આગળ આખું ગામ નમે છે ને, તે જલારામ મારી આગળ આવીને મારી સામે નમે છે, મને હાથ જોડીને પ્રણામ કરે છે. એમ કહીને તે ઘમંડથી ચહેરા પર સ્મિત કરતો, કંઈ પણ તે જવાબ આપ્યા વિના જલારામ બાપા સામે છાતી ફૂલાવીને ઊભો રહેતો. જલારામ બાપા વિશે આટલા અપમાનજનક શબ્દો સાંભળીને ગામ લોકો ગુસ્સાથી લાલ અને પીળા થઈ જતા હો.
પણ જલારામ બાપાને કોઈ જ ફરક ન પડતો. તેમના ચહેરા પર ગુસ્સાની એક પણ રેખા જો પણ જોવા ન મળતી, દેખાતી ન હતી. તેઓ તો ચહેરા પર સ્મિત સાથે પ્રભુ શ્રી રામનું સ્મરણ કરતા કરતા ત્યાંથી નીકળી જતા. એક દિવસ જયરામ ભગતને ખબર પડી કે જલારામ બાપા ખોખરી ગામમાંથી પરબારા જતા હતા. ત્યારે સવજીભાઈ તેમને લેવા માટે ગામના પાદરે ગયા અને આગ્રહ કરીને પોતાના ઘરે લઈ ગયા. એ વાત જાણ્યા પછી તો અભિમાન અને ઈર્ષ્યાના કારણે તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. એ પોતાની દુકાને આવેલા લોકો અને તેની આસપાસની દુકાનના વેપારીઓ તથા ગ્રાહકોની સામે જલારામ બાપા વિશે અપશબ્દ બોલવા લાગ્યો. જયરામ ભગત પોતાની દુકાનની બહાર ઓટલા પર આવીને આસપાસની દુકાનમાં રહેલા ગ્રાહકો અને દુકાનદારોને સંભાળ્યા. એ રીતે એ ઊંચા અવાજે બોલ્યો, આવા જલારામ બાપા કોઈ સાચો ભગત ભગત નથી, એ તો ઢોંગી છે, ઢોંગી. એ લોકોને મૂર્ખ બનાવે છે, પોતાની સેવકો પાસે બીમારીનું નાટક કરાવે છે અને પછી પોતે જ તેમને સજા કરવાનું નાટક કરે છે, સાજા કરવાનું નાટક કરે છે અને લોકોને લાગે છે કે આ બહુ મોટો ભગત છે. એ તો એનો દેખાડો છે. પોતાના શિષ્યોને સાજા કરવાનું નાટક કરીને ભગવાન બનવાની કોશિશ કરે છે. એક નંબરનો ઢોંગી છે, એક નંબર. એનામાં કોઈ શક્તિ ભક્તિ નથી. એ તો પોતાનો પસાર કરવા માટે અને લોકોને લૂંટવા માટે નાટક કરે છે. એ જલારામ બાપા વિશે અપશબ્દ બોલ્યો જતો હતો, પણ દરેક વ્યક્તિ જયરામ ભગતની વાત પર ધ્યાન આપવાને બદલે પોતપોતાના કામ કરવામાં વ્યસ્ત હતા. એ જોઈને એ ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને અંતે ચૂપ થઈ ગયો. એ ગુસ્સામાં મોઢું બગાડીને ઊભો થયો અને તે પોતાની દુકાનની અંદર જતો હતો ત્યાં જ તેના કાને શબ્દો સંભળાયા. તેની પાસેની દુકાનમાં ખરીદી કરવા માટે આવેલા ગ્રાહકો વાતો કરી રહ્યા હતા. એક ગ્રાહકે કહ્યું કે પ્રભુનું સ્મરણ કરીને પોતાના ઘર પર ધજા બાંધે તે વ્યક્તિ ભગત તરીકે ઓળખાય. લોકો તેની પાસે કંઠી બંધાવે, દાન દક્ષિણા આપે અને એની સેવા કરે. આ જયરામ ભગતે પોતાના ઘર પર ધજા બાંધી છે, પણ એના મનમાં ભક્તિ જેવું કાંઈ નથી. એના મનમાં તો મોહ, માયા, લાલચ, ઈર્ષા, અભિમાન જેવા કેટલાય અવગુણો ભર્યા પડ્યા છે. એ પોતાના અવગુણો જોવાને બદલે જલારામ બાપાની ઈર્ષા કરે છે અને એમના વિશે અપશબ્દો બોલે છે. બીજા ગ્રાહકે કહ્યું, હા, તમે બિલકુલ સાચું કહો છો. હું તો એની વાત પર ધ્યાન જ નથી આપતો.
સાસા ભગત તો જલારામ બાપા જ છે, જેમને આમાંનો એક પણ અવગુણનો સ્પર્શ પણ નથી થયો. ગ્રાહકોની વાતો સાંભળીને વેપારીએ કહ્યું, હું આ જયરામ ભગતને સારી રીતે ઓળખું છું. આખો દિવસ પોતાની દુકાનમાં બેસીને જલારામ બાપા વિશે અપશબ્દ બોલ્યા કરે છે અને એમની નિંદા કર્યા કરે છે, પણ હું તો એની વાત પર ધ્યાન જ નથી આપતો. મેં તો જલારામ બાપાના કેટલાય ચમત્કારોને મારી પોતાની સગી આંખે જોયા છે. વેપારી અને ગ્રાહકોની વાતો સાંભળીને તેના અભિમાનને ઠેસ પહોંચી. એ તો ગુસ્સામાં દાંત ભીંસીને બોલ્યો, એક દિવસ હું જલિયાને ખોટો સાબિત કરીને જ રહીશ. પછી એના શિષ્યો અને સેવકો મારા શિષ્યો બની જશે અને મને ગુરુદક્ષિણા આપશે. એનાથી મારી આવકમાં પણ ખૂબ જ વધારો થશે. સવજીભાઈની પત્નીની આંખો સાજી થઈ ગઈ. પછી તેમણે જલારામ બાપાને થોડા દિવસો માટે પોતાના ઘરે જ રોકાવા માટે આગ્રહ કર્યો, એટલે તેઓ ત્યાં જ રોકાઈ ગયા. જલારામ બાપા દરરોજ રાત્રે વાળું કરીને હાથમાં કરતાલ લઈને ભજનો ગાય અને લોકો દૂર દૂરથી તેમના ભજનો સાંભળવા માટે જાય. એક દિવસ રાત્રે જલારામ બાપાના ભજનો પૂરા થયા પછી કેટલાક લોકોએ તેમને જયરામ ભગત વિશે વાત કરી કે જયરામ ભગત તમારા વિશે ખૂબ જ ખરાબ બોલે છે, તમને બદનામ કરે છે, તમારા વિશે અપશબ્દો બોલે છે, તમે એને કંઈ કહેતા કેમ નથી? ત્યારે જલારામ બાપાએ હસીને પ્રેમથી તેને સહેજ પણ ગુસ્સે થયા વિના શાંતિથી જવાબ આપ્યો, ભલે કરે, તેમાં શું થઈ ગયું? જરૂર નથી કે બધાના વિચારો એક સરખા જ હોય. તમને લોકોને મારી જે વાત પસંદ હોય બની શકે જયરામ ભગતને મારી એ જ વાત પસંદ ન હોય. માન અપમાન જેવું કંઈ જ નથી હોતું અને તમે લોકો પણ મારી આગળ આમ એમની નિંદા કરીને મારી માથે પાપ ન ચડાવો, મને પાપનો ભાગીદાર ન બનાવો. અરે ક્યાં જયરામ ભગત અને ક્યાં હું? કોઈની નિંદા કરવી, કોઈની નિંદા સાંભળવી તે પણ એક મહાપાપ છે. તમે લોકો એમની નિંદા કરીને પોતાની જાતને અને મને પણ પાપના ભાગીદાર બનાવો છો. વ્યક્તિએ જીવનમાં એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પોતાના કર્મો સારા કરવા, ખરાબ કર્મ કરવાથી બચવું. હંમેશા યાદ રાખો કે માણસ માણસથી રૂઠે તો નામ બગડે, હરી માણસથી રૂઠે ને તો તો જન્મારો બગડે. જો માણસ માણસથી રિસાય તો ફક્ત નામ બદનામ થાય અને અપશબ્દો સાંભળવા પડે, પણ જો હરી ઈશ્વર માણસથી રિસાઈ જાય ને તો તો માણસનો જન્મારો બગડી જાય.
માણસને કેટલાય જન્મ સુધી આ જીવન મૃત્યુના ચક્રવ્યૂહમાં ભટકતા રહેવું પડે. માટે માણસની નજરમાં પોતાની જાતને સાચી અને મહાન સાબિત કરવા કરતાં પોતાના સારા કાર્ય વડે હરીને ખુશ કરવા. જન્મારો સુધરી જશે. જલારામ બાપાએ આપેલો ઉપદેશ બધા લોકોએ માથે ચડાવ્યો અને કહ્યું કે જલારામ બાપા, આજ પછી અમે પણ ક્યારેય કોઈની નિંદા નહીં કરીએ અને કોઈ પણ વિશે અપશબ્દ નહીં બોલીએ. બીજી તરફ જયરામ ભગત પોતાની દુકાનમાં બેઠો હતો અને ગુચ્છામાં ને ગુચ્છામાં બડબડતો હતો. ત્યાં તેના કાને શબ્દો પડ્યા, જયરામ ભગત, એ જયરામ ભગત. ભગતે જોયું તો તેની દુકાનની બહાર એ લોકો ઊભા, જેમને તેણે સવજીભાઈના ઘરે જલારામ બાપાને બદનામ કરવા માટે મોકલ્યા હતા. જયરામ ભગતે મનમાં વિચાર્યું કે લાગે છે મારા સેવકો કામ પૂરું કરીને આવ્યા છે. એમને ઓલા જલારામની હકીકત લોકોની સામે લાવી દીધી હશે અને એ ખોખરી ગામમાંથી મોઢું છુપાવીને ભાગ્યો હશે. એમ વિચારીને એ પૂછ પૂછ મૂછોમાં હસ્યો અને પછી ઉત્સુકતાથી સાથે પૂછ્યું, શું થયું? કામ થઈ ગયું ને? લોકોમાંથી એકે કહ્યું, જયરામ ભગત, તમારા કહેવાથી અમે સવજીભાઈના ઘરે ગયા હતા. જલારામ બાપાએ સવજીભાઈની પત્નીનો અંધાપો દૂર કર્યો. અમે તેમનો એ ચમત્કાર અમારી પોતાની નજરે જોયો. એ ચમત્કાર પોતાની નજરે જોયા પછી અમારા મનમાં પણ જલારામ બાપા પ્રત્યે શ્રદ્ધા જાગી છે. અમને પણ એમની અતૂટ ભક્તિની શક્તિ પર ભરોસો થઈ ગયો છે. એમ કહીને તેમણે માંડીને આખી વાત કરી. એ લોકોની વાત સાંભળ્યા પછી જયરામ ભગતના મનમાં વિચાર આવ્યો કે આજ સુધી મેં જલારામ બાપા વિશે ઘણું સાંભળ્યું છે, પણ હું તેમના પર ભરોસો કરતો ન હતો. પણ આજે તો મારા સેવકોએ પણ પોતાની નજરે જોયું. એમની વાત સાંભળીને મારા મનમાં પણ જલારામ બાપા પ્રત્યે વિશ્વાસ જાગ્યો છે. એમના પ્રત્યે અતૂટ શ્રદ્ધા બંધાઈ ગઈ છે. મને તો મન થાય છે કે જઈને એમના દર્શન કરી આવું અને એમના પગમાં પડીને એમની માફી માંગી લઉં, પણ મેં એમનું બહુ અપમાન કર્યું છે, અપમાન. એમના વિશે ઘણા અપશબ્દો કહ્યા છે, એટલે હવે મારામાં એમની સામે જવાની હિંમત નથી. એમ વિચાર આવતા જ એને પોતે જલારામ બાપા વિશે બોલેલા અપશબ્દો, પોતે કરેલું તેમનું અપમાન બધું તેમને ધીમે ધીમે યાદ આવવા લાગ્યું. તેની આંખોમાંથી પશ્ચાતાપના આંસુ વહેવા લાગ્યા. બીજી તરફ જલારામ બાપાએ સવજીભાઈની પત્નીનો અંધાપો દૂર કર્યો એ વાત ધીમે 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 આખા ગામમાં ફેલાઈ ગયો. લોકો જલારામ બાપાનો જય જયકાર કરવા લાગ્યા.
જલારામ બાપાએ કહ્યું, અરે આ તો જયરામ ભગતનો પ્રતાપ છે, મેં કંઈ જ નથી કર્યું. એમ કહીને તેઓ ઊભા થયા અને જયરામ ભગતના ઘર તરફ ચાલવા લાગ્યા હો. તેમની પાછળ પાછળ તેમને પગે લાગવા માટે આવેલા તેમના શિષ્યો, સેવકો અને ગામ લોકો પણ ચાલવા લાગ્યા. જલારામ બાપા જયરામ ભગતના ઘરે પહોંચ્યા. જયરામ ભગત એક ઓટલા પર બેઠા હતા. જલારામ બાપાને આવતા જોઈને તેઓ ઊભા થઈ ગયા હો. જયરામ ભગતને મનમાં થયું કે જલારામ બાપા પાસે જઈને એમના પગમાં પડી જાવ અને બે હાથ જોડીને એમની માફી માંગી લઉં, પણ તેની હિંમત ન ચાલી. જલારામ બાપા જયરામ ભગતની પાસે આવ્યા અને રામ રામ જયરામ ભગત કહીને બે હાથ જોડીને પ્રણામ કર્યા. આ વખતે જયરામ ભગત અભિમાનથી છાતીથી ફૂલીને સામે થવાને રહેવાને બદલે પોતે પણ બે હાથ જોડીને રામ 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 જલારામ બાપા કહીને જલારામ બાપાને પ્રણામ કર્યા. એ જોઈને ગામ લોકોને નવાઈ લાગી, પણ તેઓ કંઈ જ બોલ્યા નહીં. જલારામ બાપાએ કહ્યું, જયરામ ભગત, તમે ખરેખર ધન્ય છો અને ધન્ય છે તમારી ભક્તિને. તમે તો સવજીભાઈની પત્નીનો અંધાપો દૂર કરી દીધો, તમે તો એને દેખતી કરી દીધી. જલારામ બાપાના આ શબ્દો સાંભળીને ત્યાં હાજર રહેલા લોકો ચકિત થઈને તેમની સામે જોવા લાગ્યા અને અંદરો અંદર ગણગણાટ કરવા લાગ્યા કે આ ચમત્કાર તો જલારામ બાપાએ કર્યો છે, જયરામ ભગતે નહીં. તો પછી જલારામ બાપા આમ કેમ બોલે છે? જલારામ બાપાની વાત સાંભળીને જયરામ ભગત ચોધાર આંસુએ રડવા લાગ્યા અને તેમના પગમાં પડી ગયા. જયરામ ભગત તેમની માફી માંગવા લાગ્યા. જલારામ બાપાએ તેમને બાવડું પકડીને ઊભા કર્યા. જયરામ ભગતે આંખોમાં આંસુ સાથે કહ્યું કે જલારામ બાપા, મને માફ કરી દો, હું તમને ઓળખી ન શક્યો. મેં તમારું બહુ અપમાન કર્યું છે. લોકોની સામે તમારા વિશે ઘણા અપશબ્દો કહ્યા છે. પોતાની જાતને ભગત માનતો હતો, પણ સાચા ભગત તો તમે જ છો. મને મેં કરેલા પાપનું ભાન થયું, પણ મારામાં એટલી હિંમત ન હતી કે હું તમારી પાસે આવીને તમારી માફી માંગુ. મારા મન પર બહુ મોટો ભાર હતો, પણ તમે તો સામે ચાલીને અહીં આવ્યા અને મને માફી માંગવાનો મોકો મળ્યો. તમે મને માફ કરીને મારા મનનો ભાર પણ ઉતારી ગયો.
જલારામ બાપા એમ કહીને ફરી તેમના પગમાં પડી ગયા. સોધાર આંસુએ રડવા લાગ્યા. જલારામ બાપાએ જયરામ ભગતને હાથ પકડીને ઊભા કર્યા અને કહ્યું, અરે જયરામ ભગત, આ શું કરો છો? આ બધી તો રામજીની લીલા છે, આપણે તો નિમિત્ત માત્ર છીએ. એમ કહીને તેમણે જયરામ ભગતને ગળે લગાડ્યા. જયરામ ભગતે બે હાથ જોડીને કહ્યું કે જલારામ બાપા, તમે કરુણાનિધિ, તારણહાર અને સહનશીલતાની અખંડ મૂર્ત છો. આજથી તમે જ મારા ગુરુ અને તમે જ મારા ભગવાન. એમ કહીને તેમણે જલારામ બાપાની જય બોલાવી. ત્યાં ઊભેલા લોકોએ જય ઘોષ ઝીલી લીધો. ચારેય તરફ જલારામ બાપાના જયકારનો નાદ ગુંજી ઉઠ્યો. જલારામ બાપાએ કહ્યું, મારી નહીં, રામજીની જય બોલાવો. એમ કહીને તેમણે પ્રભુ શ્રી રામની જય બોલાવી. લોકોએ જય ઘોષ ઝીલી લીધો. તો મિત્રો, મારો અવાજ અત્યારે તબિયતને કારણે થોડોક બેહી ગયો છે, એટલે મિત્રો આ અવાજ માટે થોડા દિવસ માફી માંગુ છું. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનો અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમારા આવનારા વીડિયો તમને જલ્દી મળી શકે. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે.